નમસ્કાર, ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. પ્રણવભાઈ તરારની સફળતાની ગાથા નેટ હાઉસમાં કાકડીની ખેતીનો પ્રેરક પ્રયાસ. માહિતી કચેરી અરવલ્લી, ચોવીસ એપ્રિલ બે હજાર પચીસ. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના કસાણા ગામના ખેડૂત પ્રણવ નાનજીભાઈ તરારે નવીન ખેતી પદ્ધતિ અપનાવીને બાગાયતી ખેતીનું નવું ઉદાહરણ પૂરું પાડ્યું છે. પરંપરાગત ખેતીની સીમાઓથી આગળ વધીને પ્રણવભાઈને નેટ હાઉસમાં કાકડીની ખેતી શરૂ કરી, જેના દ્વારા તેઓ લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. આ સફળતા માત્ર તેમના માટે નહીં, પરંતુ આજુબાજુના ખેડૂતો માટે પણ પ્રેરણા સ્ત્રોત બની રહી છે. હેડ ઓફિસ, ગુજરાત મનોમંથન નાઇન.
આ લાભ અમે પંચોતેર ટકાના સબસિડીમાંથી, ગુજરાત સરકારના સબસિડીમાંથી લીધો છે, જે હું બીજા ખેડૂતોને બી નિમ્ર વિનંતી કરું છું કે જે સબસિડીનો લાભ લે અને આગળ વધે.